નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું તો નવા મહિનાથી થતા ફેરફારો. ઘરમાં ગેસ સિલિન્ડર છે તો કરી લો આ કામ, સાથે જ એક મહિના પછી બેંક ખાતા બંધ, તો શાળા અને વાહનને લઈને મોટો નિર્ણય આવી રહ્યો છે. બીજું વાવાઝોડું, તો વાવણી અને અંબાલાલ પટેલની મોટી આગાહી. પાંચ તારીખથી મળશે આઠ હજાર પાંચસો રૂપિયાની સહાય, બે હજારનો હપ્તો, પાન મસાલા ગુડખા બંધ, સાથે જ ખેડૂતો સાવધાન અને ચૂંટણી રિઝલ્ટ મોદીજીને લઈને મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા જે પણ વ્યક્તિઓ Khissu YouTube ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો એક જૂનથી થતા મોટા ફેરફારો વિશે જાણી લઈએ. મિત્રો, સૌપ્રથમ તો એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે નવા ભાવો. તો તેને લઈને મિત્રો ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એક જૂને ગેસ સિલિન્ડરની નવી કિંમતો જાહેર કરશે અને મે મહિનામાં મિત્રો કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. તો હવે મિત્રો લોકો એવી આશા રાખી રહ્યા છે કે કંપનીઓ જૂન મહિનામાં ફરી એકવાર ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરે, કારણ કે મિત્રો આ મહિનાની અંદર લોકસભાની ચૂંટણીનું પરિણામ પણ છે. એટલે કે મિત્રો લોકો એવી આશા રાખીને બેઠા છે કે ચૂંટણીના પરિણામ પહેલા સરકાર ફરી એકવાર ગેસ સિલિન્ડરના ભાવની અંદર ઘટાડો કરી આપે. વધુમાં મિત્રો ફેરફારો વિશે વાત કરીએ તો એક જૂનથી પરિવહનના કેટલાક નિયમોમાં પણ ફેરફારો થઈ રહ્યા છે. તો દરેક વાહન ચાલકો ખાસ કરીને આ નિયમો જાણી લેજો. મિત્રો, એક જૂનથી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે તમારે જરૂરી ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની પ્રક્રિયામાં ફેરફાર થવા જઈ રહ્યા છે. હવે મિત્રો આ માટે તમારે ટેસ્ટ આરટીઓ કચેરી પર જઈને આપવી નહીં પડે. આનાથી મિત્રો લોકોને ડ્રાઇવિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માટે આરટીઓની મુલાકાત નહીં લેવી પડે, પરંતુ તમે મિત્રો ખાનગી સંસ્થામાં જઈને પણ ટેસ્ટ આપી શકો છો અને લાયસન્સ કઢાવી શકો છો. નવા નિયમ હેઠળ મિત્રો આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની તમારે હવે જરૂર નહીં પડે. તમે મિત્રો અધિકૃત ખાનગી ડ્રાઇવિંગ સંસ્થામાંથી પણ જઈને લાયસન્સ કઢાવી શકો છો. સાથે જ મિત્રો વાહનોને લઈને બીજા પણ નિયમોમાં ફેરફાર થઈ રહ્યા છે, જેમાં મિત્રો તમારે સીટ બેલ્ટ બાંધવો પડશે, હવે હેલ્મેટ પહેરવું પડશે, સાથે જ ઓવર સ્પીડિંગ કરશો તો મિત્રો તમારે વધારે દંડ લાગશે અને અઢાર વર્ષથી ઓછી ઉંમરનો કોઈ વ્યક્તિ જો ગાડી ચલાવતો પકડાશે તો તેને મિત્રો પચીસ હજાર રૂપિયાનો પણ દંડ લગાડવામાં આવશે. સાથે જ વાહન જેનું હશે તે મિત્રો માલિકનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. આ દરેક નિયમો મિત્રો જે છે તે એક જૂનથી લાગુ થવા જઈ રહ્યા છે. તો મિત્રો એક જૂનથી દરેક વાહન ચાલક ભાઈઓ જે છે તે આ નિયમોનું પાલન કરજો. ત્યારબાદ જોઈએ તો મિત્રો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ કેટલાક હોલિડેના કેલેન્ડર બહાર પાડ્યા છે. એટલે કે મિત્રો આ મહિનાની અંદર બેંકોમાં દસ દિવસ રજા રહેવાની છે. ખાસ કરીને આ સુનિશ્ચિત રજાઓમાં મિત્રો રવિવાર, બીજો અને ચોથો શનિવાર અને અન્ય વિશેષ રજાઓ જેમ કે ઈદ ઉલ આઝા જેવા મિત્રો અનેકો તહેવાર આવતા હોવાથી મિત્રો એમાં રજા રાખવામાં આવી છે આ મહિનાની અંદર દસ દિવસ. તો જો મિત્રો બેંકને લગતા તમારે કોઈ પણ પ્રકારના કામ હોય તો મિત્રો આ રજા યાદી જે આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવી છે તે તમારે જોઈને જવું, જેથી કરીને મિત્રો બેંક પર તમારે ખાલી ખોટા ધક્કા ના ખાવા પડે.
ત્યારબાદ જોઈએ તો મિત્રો ઘરમાં ગેસ છે તો કરાવી લેજો પહેલા આ કામ. મિત્રો અત્યાર સુધીમાં ઉજ્જવલા યોજના હેઠળ ટોટલ એક પોઈન્ટ પિસ્તાલીસ લાખ પરિવારો છે, જેમાંથી મિત્રો લગભગ બત્રીસ હજાર પરિવારો હજુ સુધી જન આધાર સીડ નથી. આ પરિવારોને મિત્રો ગેસ સબસિડીનો લાભ આપવા માટે સરકારે રાશનની દુકાન પર કેવાયસી સુવિધા પૂરી પાડી છે. તો મિત્રો ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને રાજ્ય સરકાર દ્વારા રાશનની દુકાનો પર જન આધાર લિંક કરવાની સુવિધા પણ આપવામાં આવી રહી છે. તો મિત્રો ઈ કેવાયસી કરાવ્યા પછી તમે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મેળવી શકશો. તો આઠસો દસ રૂપિયાની કિંમત, એમાં ત્રણસો રૂપિયાની સબસિડી મળશે. આમ પાંચસો રૂપિયાની આસપાસ મિત્રો તમને સિલિન્ડર પડી જશે. તો જો તમે ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરો છો તો આ કામ વહેલી તકે પતાવી લેજો. ત્યારબાદ એક મહિના પછી બેંક ખાતાઓ બંધ થશે. મિત્રો જો તમારું ખાતું જાહેર ક્ષેત્રની પંજાબ નેશનલ બેંકમાં છે તો આ સમાચાર તમારા માટે છે. બેંકે મિત્રો ગ્રાહકોને ચેતવણી આપી છે કે છેલ્લા ત્રણ વર્ષથી તેમના ખાતામાં કોઈ ટ્રાન્ઝેક્શન નથી થયું. ઉપરાંત મિત્રો જો ખાતામાં તમારે કોઈ પણ બાકી રકમ ન હોય તો આવા દરેક ખાતા મિત્રો એક મહિના પછી બંધ કરી દેવામાં આવશે. બેંકના જણાવ્યા અનુસાર મિત્રો આવા ખાતેદારો જે છે તેનો ખાતાઓનો દુરુપયોગને રોકવા માટે આ પગલું ભરવામાં આવ્યું છે. તો જો મિત્રો તમારું પીએનબીમાં ખાતું હોય અને તમે મિત્રો ઘણા સમયથી બેંકનો ઉપયોગ નથી કર્યો તો મિત્રો કરી લેજો, નહીતર એક મહિના પછી તમારું ખાતું જે છે તે મિત્રો બંધ કરવામાં આવી શકે છે. ત્યારબાદ જોઈએ તો શાળા વાહનને લઈને મોટો નિર્ણય લેવાયો છે. મિત્રો શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓની સલામતીને લઈને હવે સ્કૂલ બસ અને સ્કૂલ વાનના ચાલકો તંત્રના રડારમાં આવ્યા છે. જો મિત્રો વિદ્યાર્થીઓને સ્કૂલ બસ કે વાનમાં ઘેટા બકરાની જેમ જો ભરવામાં આવ્યા હોય તો તેવા સ્કૂલ અને સ્કૂલ બસ વાહનોને જેમ છે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને સ્કૂલ વાનની અંદર મિત્રો નિયમ એવા છે કે ચૌદ બાળકોને જ બેસાડવામાં આવે, જ્યારે મિત્રો સ્કૂલના ઇકોની અંદર આઠ બાળકો અને સ્કૂલ રિક્ષાની અંદર માત્ર છ બાળકોને જ બેસાડવાના હોય છે. વાલીઓના પણ મિત્રો સૂચના આપવામાં આવી છે કે તમને જો કોઈ એવું સ્કૂલ વાન કે કોઈ પણ બસ એવી દેખાય જેમાં મિત્રો બાળકોને જરૂર કરતાં વધારે જો બેસાડ્યા હોય તો આવા વાલીઓએ મિત્રો જો તમને આવું કંઈ પણ જોવા મળે તો તરત જ આરટીઓ અધિકારીને, ટ્રાફિક પોલીસને જાણ કરવી, જેથી કરીને મિત્રો આની સામે કાર્યવાહી કરવામાં આવે. કારણ કે મિત્રો ઘણા એવા દ્રશ્યો જોવા મળે છે જે કે જ્યાં બાળકોને જે છે મિત્રો ઘેટા બકરાની જેમ પૂરવામાં આવે છે. આવામાં મિત્રો જો કોઈ દુર્ઘટના થાય તો જવાબદારી કોણ લે, તેને લઈને મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો ચોમાસું નજીક છે તો વાવણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે કેરળમાં ચોમાસું સમય કરતા વહેલું બેસી ગયું છે. કેરળમાં મિત્રો ચોમાસું બેસી ગયા બાદ હવે મુંબઈ અને ત્યારબાદ ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતના ભાગમાં ખાસ કરીને ચોમાસાનું આગમન થતું હોય છે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ગઈકાલે કેરળની અંદર ચોમાસું પહોંચ્યું હતું. તો મિત્રો બની શકે કે આ વખતે કેરળમાં ચોમાસું વહેલું આવ્યું છે તો ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી જાય. ત્યારે મિત્રો ગુજરાતમાં આઠ જૂનથી લઈને ચૌદ જૂન વચ્ચે ચોમાસું બેસવાનું અનુમાન જે છે તે હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે મિત્રો ગુજરાતમાં પંદર જૂન બાદ ચોમાસાનો વરસાદ થતો હોય છે, તો આ વખતે જે છે તે વહેલું તમને ચોમાસું જોવા મળી શકે અને દસ જૂન આસપાસ જે છે તે મિત્રો તમને ચોમાસાનો પહેલો વરસાદ ગુજરાતમાં જોવા મળી શકે છે.
અને મિત્રો, વાવણીને લઈને વાત કરી લઈએ તો સત્તર જૂન બાદ ભારે આંધી વંટોળ સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જ્યારે મિત્રો પાંચ જુલાઈથી પાંચ ઓગસ્ટ સુધી દેશના ઘણા બધા ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાશે તેવી પણ આ વર્ષે મિત્રો આગાહી અંબાલાલે વ્યક્ત કરી છે અને આની અસર નર્મદા નદીનું જળસ્તર વધશે તેવું કહેવામાં આવ્યું છે અને સાબરમતી નદીનું પણ જળસ્તર જે છે તે બંધોમાં પાણીની આવક વધશે તેવું કહેવામાં આવ્યું છે. અને વાવણીને લઈને મિત્રો ખાસ અંબાલાલે આગાહી કરી હતી કે એકવીસ જૂને આદ્રા નક્ષત્ર બેસવાનું છે અને આદ્રા નક્ષત્રમાં મિત્રો નદી નાળા છલકાઈ જાય છે. કહેવામાં મિત્રો આવે છે કે આદ્રા નક્ષત્રની શરૂઆત થાય તે પહેલા દરેક ખેડૂત ભાઈઓ જે છે તે વાવણી કરી લેશે. તો મિત્રો આના પરથી કહી શકાય કે ચોમાસાનો પહેલો વરસાદ બાર જૂન આસપાસ પડશે અને એકવીસ જૂને આદ્રા નક્ષત્ર શરૂ થતું હોવાથી ખેડૂત ભાઈઓ માટે વાવણીનો તારીખ જે છે તે મિત્રો ચૌદ જૂનથી લઈને એકવીસ જૂનની વચ્ચે બહાર પાડવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો આવી શકે છે બીજું વાવાઝોડું. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું છે કે રેમલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે ચાર જૂન સુધીમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આઠ જૂનથી લઈને અરબી સમુદ્રમાં અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. ખાસ આઠ જૂનથી લઈને ચૌદ જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની પણ ભારે શક્યતા જોવા મળી છે. તો મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સાત જૂનથી લઈને ચૌદ જૂનમાં ચોમાસાનો વરસાદ થશે. સાથે જ એક આંધી વંટોળ સાથે અરબ સાગરમાં મિત્રો એક ચક્રવાત ડીપ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. તો મિત્રો બની શકે કે આપણને બીજું વાવાઝોડું પણ જોવા મળી શકે છે. ત્યારબાદ પાંચ જુલાઈથી જ મળશે હવે આઠ હજાર પાંચસો રૂપિયાની સહાય. મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં મિત્રો હવે હિમાચલ પ્રદેશની એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે જો અમારી સરકાર આવશે, એટલે કે મિત્રો જો કોંગ્રેસની સરકાર જીતે છે તો કોંગ્રેસની સરકાર ગરીબોની એક યાદી બનાવશે અને દરેક પરિવારની એક ગરીબ મહિલાને ખાતામાં પાંચમી જુલાઈથી જ આઠ હજાર પાંચસો રૂપિયા દર મહિને ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે મિત્રો કોંગ્રેસની સરકાર બને છે તો ગરીબોની એક યાદી બનાવવામાં આવશે અને દરેક મહિલાને, ગરીબની દરેક મહિલાને દર મહિને મિત્રો આઠ હજાર પાંચસો રૂપિયાની સહાય અને વાર્ષિક જોઈએ તો મિત્રો એક લાખ રૂપિયા સુધીની સહાય દરેક ગરીબ મહિલાને આપવામાં આવશે અને તે પાંચ જુલાઈથી જ આપવાનું શરૂ થઈ જશે તેવું મિત્રો રાહુલ ગાંધીએ વચન આપ્યું છે. ત્યારબાદ બે હજાર રૂપિયાના હપ્તા વિશે વાત કરીએ તો અત્યારે લાભાર્થીઓ જે છે ખેડૂતો મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાની લગાતાર રાહ જોઈને બેઠા છે. તો તેમને મિત્રો જણાવી દઈએ કે આ નાણાં ટૂંક જ સમયમાં તમારા બેંક ખાતાની અંદર જાહેર થઈ જશે, કારણ કે મિત્રો અહેવાલો એવા આવી રહ્યા છે કે પીએમ કિસાન યોજનાનો સત્તરમો હપ્તો જે છે તે ચાર જૂને લોકસભાની ચૂંટણીના પરિણામની ઘોષણા થયા પછી રિલીઝ થઈ શકે છે. જોકે મિત્રો આ અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ અમારા અનુમાન પ્રમાણે અમે તમને જણાવીએ તો દર ચાર મહિને સરકાર જે છે તે આ બે હજાર રૂપિયાનો હપ્તો આપે છે. છેલ્લો મિત્રો સોળમો હપ્તો જે છે તે અઠ્યાવીસ ફેબ્રુઆરીએ સરકારે આપ્યો હતો. તો મિત્રો ચાર મહિના બાદ એટલે કે આ જૂન મહિનાની અંદર જ સરકાર જે છે ત્યાં બે હજાર રૂપિયાનો હપ્તો આપી શકે છે.
ત્યારબાદ જોઈએ તો ગુટખા અને પાન મસાલા બંધ થઈ શકે. મિત્રો, વાત કરીએ તો અત્યારે તેલંગાણાની સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ અને પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રકારે પ્રતિબંધ મૂકી દીધો છે. ત્યાંની સરકારનું મિત્રો એવું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોના દરમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ મિત્રો એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલામાં તમાકુ અને નિકોટિન હોય છે અને જે શરીર માટે ખૂબ જ ઘાતકી અને ખતરનાક હોય છે. કહેવામાં આવે છે કે આ તમાકુને કારણે કેન્સર જેવા ભયાનક રોગ થાય છે અને તે મૃત્યુનું કારણ બને છે. તો આવા રોગોને રોકવા માટે મિત્રો તેલંગાણાની સરકારે આ નિર્ણય લીધો છે અને પાન મસાલા ગુટખા બંધ કર્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે? શું ગુજરાતમાં પણ આવું કંઈ કરવું જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યારબાદ જોઈએ તો ખેડૂતો સાવધાન, પૈસા કપાઈ શકે છે બેંકમાંથી. મિત્રો, પીએમ કિસાન યોજના નામની ખોટી એપ્લિકેશન અત્યારે વોટ્સઅપ ઉપર ફરી રહી છે, જે મિત્રો દર ત્રણ મહિને તમને છ હજાર રૂપિયાની મદદ આપવાનો લાલચ આપીને ફસાવી રહી છે. ખેડૂતો, આ સમાચાર ધ્યાનથી સાંભળજો. આ મિત્રો એક સાયબર ફ્રોડ છે. લિંક ઉપર જો મિત્રો તમે ક્લિક કરો છો આવા મેસેજમાં તો તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. તો કૃપા કરીને આ પ્રકારની શંકાસ્પદ લિંક તમે ખોલતા નહીં. અત્યારે મિત્રો ગઠિયાઓ જે છે તે નવી મોડેક્સ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે, જેમાં પીએમ કિસાન યોજનાને લઈને મિત્રો લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને લોકોને ઠગવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેમાં મિત્રો લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પણ પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવાનો પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી મિત્રો આવી એક પીએમ કિસાન યોજનાની લિંક લોકોને મોકલવામાં આવે છે, જેમાં એવું કહેવામાં આવે છે કે તમને દર ત્રણ મહિને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને જે ખેડૂત ભાઈ આ લિંક ઉપર ક્લિક કરે છે તો બની શકે કે તેના ખાતામાંથી પૈસા કટ થાય. તો મિત્રો જો તમને આવી કોઈ લાલચવાળો મેસેજ આપવામાં આવે છે તો તેના પર તમારે દબાવવું નહીં અથવા તો ક્લિક ના કરવું, જેનાથી મિત્રો તમે બચી શકો અને ખાસ કરીને તેને આગળ પણ ફોરવર્ડ ના કરવો. ત્યારબાદ જોઈએ તો ભારે નુકસાન, લોકોના ઘર તણાયા. મિત્રો તમને જણાવી દઈએ કે થોડા સમય પહેલા જે રેમલ નામનું વાવાઝોડું આવ્યું હતું તેને કારણે ઘણું બધું નુકસાન જોવા મળ્યું છે. કેટલું નુકસાન થયું તેના વિશે વાત કરીએ તો મિત્રો તમને જણાવી દઈએ, પશ્ચિમ બંગાળમાં ચક્રવાતી તોફાન રેમલની અસરને કારણે વાવાઝોડાના લેન્ડફોલને કારણે એકસો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકનો પવન ફૂંકાયો હતો. તેને કારણે મિત્રો રેમલ વાવાઝોડાને કારણે ત્યાં કોલકાતા સહિતની જગ્યાઓ પર તોફાની પવનને કારણે ભારે વરસાદ જોવા મળ્યો. લગભગ પચીસ ઇંચથી પણ વધારે વરસાદ મિત્રો ત્યાં આસપાસના વિસ્તારોમાં નોંધાયો હતો, જેને કારણે મિત્રો મકાનોના છાપરા ઉડી ગયા હતા, કાચા મકાનો ધ્વસ્ત થઈ ગયા હતા અને વીજળીના થાંભલાઓ સાથે જ વૃક્ષો ધરાશાયી થયા હતા. અનેક જગ્યાએ મિત્રો પાણી પણ ભરાયા હતા. તમને જણાવી દઈએ કે મિત્રો ત્યાં લગભગ જોઈએ તો ઘર જે છે તે પચીસ હજારથી વધારે ઘરને નુકસાન થયું હતું, પતરા ઉડી ગયા હતા અને તેમાંથી પણ મિત્રો લગભગ બે હજાર જેટલા ઘરો જે છે તે મિત્રો આ પાણીને કારણે તણાઈ પણ ગયા હતા. આ ભારે નુકસાન મિત્રો રેમલ વાવાઝોડાને કારણે જોવા મળ્યું છે.
ત્યારબાદ જોઈએ તો વિદ્યાર્થીઓને નવસો રૂપિયા ભેટ મળશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના માટે મિત્રો અત્યારે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સહાય યોજના અંતર્ગત નવસો રૂપિયાની ગણવેશ સહાય મળવા પાત્ર રહેશે. જેમાં મિત્રો વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારું કરી સારી રીતે કરી શકે તે માટે સરકાર આ સહાય આપે છે. આ યોજના અંતર્ગત મિત્રો નવસો રૂપિયાની નાણાકીય સહાય ચૂકવવામાં આપે છે, જેનો મિત્રો ઉપયોગ જે છે તે વિદ્યાર્થીઓ નવા વર્ષનો ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રીની ખરીદી માટે કરે છે અને સરકાર જે છે તે વિદ્યાર્થીઓ સારી રીતે ખરીદી કરી શકે આ વસ્તુઓની તે હેતુથી આ નવસો રૂપિયાની સહાય આપે છે. ત્યારબાદ જોઈએ તો આ વિસ્તારમાં આંધી અને વંટોળની આગાહી. મિત્રો, હજુ તો માંડ માંડ ગરમીમાં ઘટાડો થયો છે, ત્યાં જ રાજ્યના અમુક જિલ્લાઓમાં અત્યારે નવી આફત ટોળાઈ રહી છે. હવામાન વિભાગે મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે આગામી ત્રણ દિવસ બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર અને કચ્છમાં ડસ્ટ સ્ટોર્મ એટલે કે ધૂળના તોફાનો સર્જાઈ શકે છે. ધૂળના આ તોફાનની મિત્રો ગતિ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેથી કરીને ધૂળની એ આંધીને કારણે મિત્રો તમને વિઝિબિલિટીમાં પ્રોબ્લેમ થશે, એટલે કે તમને જોવામાં તકલીફ પડી શકે છે, કારણ કે ધૂળની ડમરીઓ ઉડશે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો આગાહી કરતા જણાવ્યું છે કે મે મહિના કરતા જૂન મહિનામાં વધારે ગરમીનો પ્રકોપ રહી શકે છે, કારણ કે વરસાદને કારણે ભેજવાળી ગરમી મિત્રો તમને જોવા આગામી સમયમાં મળી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈ લઈએ તો મોદીજી આધ્યાત્મિક યાત્રા ઉપર જોવા મળ્યા. મિત્રો, મળતી માહિતી મુજબ જોઈએ તો ભગવતી અમ્માન મંદિરમાં પૂજા કર્યા બાદ પ્રધાનમંત્રી મોદી સાંજે પોણા સાત કલાકે ધ્યાન પર બેઠા હતા. હવે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પિસ્તાલીસ કલાક ધ્યાનની અવસ્થામાં રહેશે અને આ પિસ્તાલીસ કલાક માટે તેઓ મિત્રો આહારમાં ફક્ત નારિયેળ પાણી, દ્રાક્ષનો રસ અને અન્ય પ્રવાહી જ લેશે. તેઓ મિત્રો ધ્યાનખંડમાંથી બહાર આવશે નહીં અને મૌન રહેશે પિસ્તાલીસ કલાક માટે. નરેન્દ્ર મોદી જે છે તે મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીના પરિણામ પહેલા પિસ્તાલીસ કલાકના મૌન પર અને ધ્યાન પર બેઠા છે, જેમાં મિત્રો તેમણે અન્નનો ત્યાગ કર્યો છે અને માત્ર પ્રવાહી લેશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો હાલ આજના સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા કોમેન્ટમાં લખીને જણાવી દેજો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ખાસ કરીને આ વિડીયોને લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે. અને મિત્રો તમે Khissu યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજના કામના સમાચાર જે છે ત્યાં Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી સૌ પ્રથમ મળી જાય. તો આજ માટે રજા આપશો, ધન્યવાદ.